આજરોજ આપણા લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના ચોસઠમો વર્ષ જન્મદિવસ નિમિત્તે ડભોઈ નગરમાં આયુષ્માન કાર્ડ અને આધાર કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. દર્ભાવતી નગરીના લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સોટાના જન્મદિવસ ઉજવણીના ભાગરૂપે આયુષ્માન વયવંદના કાર્ડ વર્ષ આધાર કાર્ડ કેમ્પનું આયોજન સિત્તેર કે તેથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકો માટે ધારાસભ્યશ્રીના જન્મદિવસ નિમિત્તે તારીખ છવ્વીસમી નવેમ્બર બે હજાર ચોવીસને મંગળવારના રોજ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આયુષ્માન વયવંદના કાર્ડ કેમ્પનું આયોજન સાથે આધાર કાર્ડમાં સુધારા વધારા અને તમામ પ્રકારની અપડેટ સેવા પૂરી પાડવામાં આવી હતી ને ખૂબ મોટી સંખ્યામાં ડભોઈની જનતાએ લાભ લીધો. ટોટલ છસો ચુમ્માલીસ જેટલા આયુષ્માન કાર્ડ કાઢવાનો ભારતીય જનતા પાર્ટીની કાર્યકરો દ્વારા સંકલ્પ લેવામાં આવ્યો. વૃદ્ધ લોકોને તકલીફ ન પડે તે માટે કહું સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યને સફળ બનાવવા માટે ઉપસ્થિત શહેર પ્રમુખ ડોક્ટર સંદીપભાઈ, ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, વિશાલભાઈ શાહ અને સ્વામી વિવેકાનંદ ગ્રુપ દ્વારા સફળ બનાવ્યું હતું.
આજરોજ ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાની ચોસઠમી વર્ષગાંઠ હોય, ડભોઈ નગર દર્ભાવતી નગરમાં ભાજપનું જે જનસંપર્ક કાર્યાલય ધારાસભ્યશ્રીએ બનાવ્યું છે, ત્યાં સિત્તેર વર્ષથી ઉપરના લોકો એટલે સિનિયર સિટીઝન લોકોના આયુષ્યમાન કાર્ડ કાઢવાનું કામગીરી ચાલી છે અને જબરો ઉત્સાહ મળ્યો છે ડભોઈ નગરના પબ્લિકની અંદરથી. આજે સો થી દોઢસો જણ તો અહીંયા લાઈનમાં કતારમાં સિનિયર સિટીઝન ઊભા છે અને એમની સેવામાં અમે લોકોને અમારી ભાજપની નગરની ટીમ, વિશાલભાઈ અને સ્વામી વિવેકાનંદનું ગ્રુપ ખડે પગે એમની સાથે સેવામાં ઊભું છે. આજે છસો ચુમ્માલીસ જેટલા આયુષ્યમાન કાર્ડવાળી નેમ સાથે સંકલ્પ લીધો છે કાર્યકરોએ કે ડભોઈ નગર એટલે દર્ભાવતી નગર અને બરોડા શહેરની અંદર જે સૂર્યનગરમાં ઓફિસ છે ત્યાં થઈને છસો ચુમ્માલીસના આયુષ્યમાન કાર્ડ કાઢવાની નેમ રાખી છે અને એ પૂરી કરીશું અને ધારાસભ્યશ્રીને અમે અમે અર્પણ કરી દઈશું.
ભારતીય જનતા પાર્ટીની માનનીય નરેન્દ્રભાઈ મોદીના વડપણ હેઠળની કેન્દ્ર સરકારે જે સિત્તેર વર્ષની ઉપરના વ્યક્તિઓની વયવંદનાના સ્વરૂપે એમને આવક મર્યાદાની પણ કોઈ સીમા લગાડ્યા વિના જે પાંચ લાખ સુધીની મફત તબીબી સારવાર માટે આયુષ્યમાન કાર્ડની યોજના જાહેર કરી છે. મારા માનવંતા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા સાહેબનો આજે જન્મદિવસ છે અને એ નિમિત્તે અત્રે એક વિશાળ સંખ્યામાં, એટલે લગભગ સાડી છસોની આસપાસ આયુષ્યમાન કાર્ડ સિનિયર સિટીઝન લોકોના નીકળે એવો એક પ્રયત્ન છે અને એ પેટે આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે. કાર્યક્રમમાં સારી એવી મોટી સંખ્યામાં વરિષ્ઠ નાગરિકો અત્રે ઉપસ્થિત રહ્યા છે. તમામનો આભાર માનું છું અને દરેકને આ કાર્યક્રમમાં સહભાગી થવા માટે અપીલ કરું છું. આભાર.